Vallabhbhai पटेलांनी सांगितलं की मुंबई महाराष्ट्राला देऊ नका म्हणून. ज्यांना आजपर्यंत आम्ही लोह पुरुष म्हणून मानत आलो, या देशाचे गृहमंत्री, आम्ही त्याच्याकडे आदराने आजपर्यंत पाहत आलो, तुम्ही महाराष्ट्राला विरोध केलात. ज्या ज्या वेळेला महाराष्ट्रामध्ये आंदोलन झाली त्या त्यावेळेला हे मोरारजी देसाई गोळीबार करून लोकांनी ठार मारले होते, मराठी माणसाला ठार मारले होते इथे महाराष्ट्रात.
મનસેના નેતા Raj Thackeray સરદાર વલ્લભભાઈ પટેલ વિરુદ્ધ ટિપ્પણી કરતા રાજનીતિ ગરમાઈ છે. મોરબીમાં પાટીદાર યુવા સેવા સંઘે આજે એ ડિવિઝન પોલીસને આવેદનપત્ર પાઠવી Raj Thackeray વિરુદ્ધ ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી જેલના સળિયા પાછળ ધકેલવાની માંગ કરી છે. પાટીદાર યુવા સંઘના અધ્યક્ષ મનોજ પનારાએ Raj Thackeray માફી ન માંગે તો રાષ્ટ્રનાયકના અપમાન બદલ રાજદ્રોહ અને રાષ્ટ્રદ્રોહ જેવી ગંભીર કલમો લગાવી જેલના સળિયા પાછળ ધકેલવાની માંગ કરી.
ગુજરાતની અંદર Raj Thackeray ઉપર બેન્ડ મારવામાં આવે, ગુજરાતની કાયદો અને વ્યવસ્થા બગડે નહીં એટલા માટે Raj Thackeray ગુજરાતમાં પ્રવેશબંધી કરવામાં આવે. સાથે સાથે Raj Thackeray ઉપર રાજદ્રોહ અને દેશદ્રોહ જેવા કેસ પણ દાખલ કરવામાં આવે, જેથી કરીને આવતા દિવસોમાં રાષ્ટ્રના જે નાયકો છે, જે રાષ્ટ્રના ઘડવૈયાઓ છે, એના ઉપર કોઈ પણ માણસ ક્યારેય ટિકિટ ટીકા ટિપ્પણી કરવાનો પ્રયત્ન ન કરે.
તો રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ પ્રતિક્રિયા આપી કે સરદાર વલ્લભભાઈ પટેલ કોઈ જ્ઞાતિ કે રાજ્યના નહીં, પરંતુ વિશ્વ નેતા છે. સરદાર વલ્લભભાઈ પટેલે એકસો બ્યાસી રજવાડાઓને સમજાવી એક કર્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલને લઈને કોઈ વિવાદ ન થવો જોઈએ. સિદ્ધસર ઉમિયા ધામના પ્રમુખ જેરામભાઈ પટેલે પ્રતિક્રિયા આપી કે Raj Thackeray જવાબદાર વ્યક્તિ છે, તેમને આવા નિવેદનો ન આપવા જોઈએ. હાલના યુગમાં આવો પ્રાંતવાદ ન થવો જોઈએ. કોઈ પણ રાષ્ટ્રીય વિભૂતિ વિશે આવી ટિપ્પણી અયોગ્ય છે.
Raj Thackeray છે એક જવાબદાર વ્યક્તિ છે, એને પણ કોઈ પણ આવા રાષ્ટ્રપુરુષને આવું બોલવું એ બરાબર નથી અને ખરેખર નહીં બોલવું જોઈએ. અત્યારે પ્રાંતવાદ કે ભાષાવાદ કે રાજ્યવાદ થવો નહીં જોઈએ.
તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ Raj Thackeray પર શાબ્દિક પ્રહારો કરતા કહ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલ વિરુદ્ધ બોલવું તે સૂર્ય સામે ધૂળ ફેંકવા સમાન છે. આવી ટિપ્પણી કરી કેટલાક નેતાઓ પોતાની રાજકીય કારકિર્દી ચમકાવી રહ્યા છે.
સરદાર સાહેબ સામે કોઈ આવી બયાનબાજી કરવી એનો મતલબ કે સૂર્ય સામે ધૂળ ઉડાડવા બરાબર છે. સરદાર સાહેબ કોઈ એક સમાજના, કોઈ એક ગુજરાતના નેતા નહોતા, પણ આ દેશ અને દુનિયાના એવા સપૂત છે કે જેણે દેશ અને દુનિયાને એક નવી રાહ આપી છે કે જ્યાં પણ અન્યાય થતો હોય, જ્યાં પણ અત્યાચાર થતો હોય એની સામે અવાજ ઉઠાવો. એક લોખંડી પુરુષ તરીકે મજબૂત ઈરાદા સાથે આ દેશને એકને અખંડિત બનાવ્યો અને એ સરદાર સાહેબ સામે બોલવાની જે જુર્રત કરે છે એવા નેતાઓને પણ કહેવું છે કે કદાચ મહારાષ્ટ્રમાં પોતાની રાજનીતિ ચમકાવવા માટે આવી બયાનબાજી કરતા હોય તો અટકી જજો.